નમસ્કાર મિત્રો, રેશન કાર્ડમાં કેવાયસી કોઈ પણ મિત્રોને બાકી હોય તો હજી સુધી ચાલુ છે. જેમને બાકી હોય એ E KYC કરી લે. અને ઘણા મિત્રોને પ્રશ્ન એવો પણ હશે કે રેશન કાર્ડની અંદર નામ હોય અને એમનું કોઈ પણ કારણોસર કેવાયસી ના થઈ શકે તેમ હોય તો એના માટે શું કરવું એની તમામ માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા તથા માહિતીને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો એના માટે મિત્રો આપણે જે આ એપ્લિકેશનની જરૂર પડશે, my ration. તો આ એપ્લિકેશન આપણે પ્લે સ્ટોરમાં જઈ અને ઇન્સ્ટોલ કરી લેવાનું છે અને ઇન્સ્ટોલ કર્યા પછી એને ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે જે એપ્લિકેશનનું પેજ આ ટાઈપનું બતાવશે અને આ રીતનું બતાવશે. તો આમાં મારે પહેલેથી લોગિન કરેલું છે એટલે ડાયરેક્ટ આ રીતનું બતાવે છે. પણ તમારે જો લોગિન કરેલું ના હોય તો એને લોગિન કરવા માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે, કોઈ પણ રેશન કાર્ડની અંદર એક સભ્યનું, અને એની અંદર રેશન કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક પણ હોવો જરૂરી છે, તો જ આમાં લોગિન થઈ શકશે. તો આ રીતે તમે રજિસ્ટર કરશો એટલે ફરી પાછું તમને આ ટાઈપનું બતાવશે. એમાં તમારો મોબાઈલ નંબર નાખી, ઓટીપી નાખી અને લોગિન થવાનું છે. હું આની અંદર પિન નાખી અને લોગિન કરું છું. તમે પિન સેટ કરશો એટલે બીજી વખત તમે પિન નાખીને પણ લોગિન કરી શકશો.
Success.
આ રીતે લોગિન થશો એટલે આ ટાઈપનું બતાવશે. તો આને ક્લોઝ કરી દેવાનું. અને હવે આપણે એ ચેક કરવા માટે જે આપણે રેશન કાર્ડમાં નામ છે અને કોઈ પણ કારણોસર આપણે એનું E KYC કરી શકીએ તેમ નથી, તો એના માટે હવે આપણે આ કુટુંબ ચકાસણી એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આમાં આપણે લખેલું બતાવે છે, જે સભ્ય અન્ય કાર્ડમાં ટ્રાન્સફર થયેલ છે પરંતુ હજુ તમારા રેશન કાર્ડમાં દેખાય છે. તો મિત્રો આપણે ધારો કે નામ કોઈ પણ કારણોસર રેશન કાર્ડમાંથી કમી કરાવી દીધું હોય પણ તો પણ એ નામ આમાં બતાવતું હોય તો પણ આની અંદરથી આપણે રિમૂવ કરી શકશું. બીજું છે કુટુંબ સિવાય કોઈ પણ અજાણ્યા સભ્ય તમારા રેશન કાર્ડમાં છે, તો આપણા કુટુંબ સિવાયનું કોઈ પણ નામ આપણા રેશન કાર્ડની અંદર બતાવતું હોય તો એ પણ એ આની અંદર આપણે રિમૂવ કરી શકશું, કમી કરી શકશું. અને ત્રીજું છે તમારા રેશન કાર્ડમાં કોઈ મૃત સભ્ય છે, તો કોઈ પણ કારણોસર અથવા તો લગ્ન કે મૃત્યુનું થઈ ગયું હોય ને આપણે હજી રેશન કાર્ડમાં નામ હોય તો એ પણ આની અંદર કમી થઈ શકશે. તો હવે આપણે એ કરવા માટે આ બોક્સમાં ટીક કરવાનું અને આની અંદર આ કોડ બાજુમાં રહ્યો એ એન્ટર કરવાનો છે. તો મિત્રો રેશન કાર્ડમાં E KYC કઈ રીતે કરવું એનો પણ વિડીયો આપણી ચેનલમાં છે. જે પણ મિત્રોને રેશન કાર્ડ E KYC બાકી હોય એ એમાં જોઈ અને કરી લે. તો હવે આપણે આ કોડાની અંદર એન્ટર કરી અને આ કાર્ડના સભ્યોની વિગતો મેળવો સ્ટેપ વન એના ઉપર ક્લિક કરવાનું.
એના ઉપર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડની અંદર જેટલા પણ સભ્યો હશે એમના નામ બતાવશે. અને તો આપણે હવે કૃપયા કરી કુટુંબ સભ્યોની ચકાસણી માટે સભ્ય પસંદ કરો, એના ઉપર આપણે ક્લિક કરશો એટલે જે પણ સભ્યનું E KYC બાકી છે એ આની અંદર બતાવશે. તો આપણે એ સભ્યનું નામ ઉપર ટિક કરી અને કુટુંબના આ સભ્યોની ચકાસણી કરો એના ઉપર ક્લિક કરવાનું. એ રીતે આગળની પ્રોસેસ બતાવશે, એ જ રીતે તમારે પ્રોસેસ કરી અને એ નામ રિમૂવ કરવાનું રહેશે. મિત્રો, મારી પાસે જે હાલમાં જે રેશન કાર્ડ નંબર છે એની અંદર કોઈ એવો સભ્ય નથી, એટલા માટે હું આગળની પ્રોસેસ તમને નથી બતાવી શકતો. પણ આગળની પ્રોસેસ મિત્રો સિમ્પલ હશે, કારણ કે આમાં એવું છે કે કોઈ પણ અજાણ્યો વ્યક્તિ હોય તો એની માહિતી આપણી પાસે અવેલેબલ હોય નહીં, એટલે કોઈ લગભગ માહિતી આમાં માગશે નહીં. પણ તમારે જે સભ્ય ના તમારો ના હોય કદાચ તમારા કુટુંબનો, તો એના ઉપર આ રીતે તમે ક્લિક કરશો એટલે આ રીતે એ સભ્ય બતાવશે જે જેમનું E KYC બાકી છે, અને તમે એના ઉપર ટિક કરી કુટુંબના સભ્યની ચકાસણી કરો એના ઉપર ક્લિક કરશો એટલે આગળની પ્રોસેસ બતાવશે અને એમાંથી તમે રિમૂવ કરી શકશો. તો મિત્રો, આ રીતે તમે જો તમારા કુટુંબમાં ના હોય અથવા તો કોઈ પણ કારણોસર E KYC શક્ય ના હોય તો તમે આ રીતે તમારા રેશન કાર્ડની અંદરથી તમે એ સભ્યને રિમૂવ કમી કરી શકો છો. તો મિત્રો, આ રીતે આપણે એ પ્રોસેસ કરી શકીએ છીએ. તો મિત્રો, જે પણ મિત્રોને રેશન કાર્ડમાં E KYC બાકી હોય એ આપણી ચેનલની અંદર એક વિડીયો છે જે એની અંદર તમે જોઈ અને રેશન કાર્ડનું E KYC જાતે તમારા મોબાઈલ દ્વારા કરી શકો છો. તો મિત્રો, જો ઓનલાઈનને લગતી કોઈ પણ સમસ્યા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, એનો પણ હું તમને જરૂરથી રિપ્લાય આપીશ.